જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કૃષ્ણ અને સુદામાની મિત્રતા. તો મિત્રો, આ કથા ધ્યાનપૂર્વક સાંભળજો. શ્રેષ્ઠ મિત્રતાની વાત નીકળે તો બધાને કૃષ્ણ અને સુદામાની જોડી યાદ આવ્યા સિવાય રહે જ નહીં. કૃષ્ણ અને સુદામા બંને ગુરુ સાંદીપનીના શિષ્ય હતા. એમના આશ્રમમાં અનેક વિદ્યાર્થીઓ વિદ્યા અભ્યાસ કરવા આવતા. ગુરુના આશ્રમમાં વિદ્યા અભ્યાસ કરવા આવતા ત્યારે કોઈ ગરીબ સંતાન હોય તો કોઈ ધનિકોના સંતાનો પણ હોય છે અને બ્રાહ્મણોના સંતાનો પણ હોય છે અને કોઈ રાજકુમારો પણ હોય છે. ગુરુ સાંદીપની કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર તેમના શિષ્યોને ભણાવતા. આ આશ્રમમાં દરિદ્ર બ્રાહ્મણનો પુત્ર સુદામા અને રાજાનો કુંવર કૃષ્ણ સાથે ભણતા હતા. કૃષ્ણના ભાઈ બલરામ પણ આ આશ્રમમાં રહેતા હતા. કૃષ્ણ અને સુદામા વચ્ચે ગાઢ મૈત્રી હતી. કૃષ્ણ અને સુદામાની દોસ્તી ગુરુ સાંદીપનીના આશ્રમમાં જ થઈ હતી. અને દોસ્તી પણ કેવી, જ્યાં સુદામા હોય ત્યાં કૃષ્ણ અને જ્યાં કૃષ્ણ હોય ત્યાં સુદામા. તે બંને વેદપાઠ સાથે કરે. તે બંને એક સાથે પથારીમાં સૂવે, એક સાથે જમે અને એક સાથે રમે. આ બંને વચ્ચે એવી મૈત્રી હતી કે જાણે શ્વાસ બે પણ પ્રાણ એક. એકવાર ગુરુ બહાર ગામ ગયા હોવાથી ગુરુપત્નીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાંથી ઈંધણા લઈ આવવાની જવાબદારી સોંપી. હવે ગુરુમાતાની આજ્ઞા મળતા બંને બાળમિત્રોએ કુહાડી ઉઠાવી અને જંગલ તરફ ઈંધણા લેવા રવાના થયા. જંગલમાં જઈને તેઓને લાકડાની બે ભારી બાંધી જ હતી ત્યાં આસમાનમાં વીજળી ઝબૂકવા લાગી, સાથે વાદળો પણ ગરજી રહ્યા હતા. આ જોઈ સુદામાએ કહ્યું, કૃષ્ણ, વરસાદ શરૂ થાય તે પહેલાં આપણે ઝટપટ આશ્રમમાં પહોંચી જવું જોઈએ. તેઓ હજુ કંઈ નિર્ણય લે તે પહેલાં આસમાનમાંથી વર્ષાના અમી છાંટણા પડવાના શરૂ થઈ ગયા. જોતજોતામાં તો મુશળધાર વરસાદ શરૂ થઈ જતાં બંને મિત્રો ભીંજવા લાગ્યા. આ જોઈ કૃષ્ણે કહ્યું, સુદામા, વરસાદ થોભે નહીં ત્યાં સુધી આપણે પેલા પલાસના વૃક્ષ નીચે થોડીવાર માટે ઊભા રહીએ. કૃષ્ણની વાત સુદામાને ગમી ગઈ. બંને જણા જઈને વૃક્ષ નીચે ઊભા રહ્યા, પરંતુ વરસાદ રોકાવાના બદલે વધુ ને વધુ જોરથી વરસી રહ્યો હતો. આ જોઈ સુદામાએ કહ્યું, મિત્ર, આ વરસાદ તો રોકાશે નહીં, વળી હવે અંધારું પણ થવા આવ્યું છે. જો આપણે આશ્રમમાં પાછા જઈએ નહીં તો ગુરુમાતા ચિંતિત થઈ જશે. તેથી આપણે વરસાદની ચિંતા કર્યા વગર આશ્રમ પાછા ફરવું જોઈએ.
બંને જણા આમ ભારે વરસાદમાં આશ્રમ તરફ ચાલવા લાગ્યા, પરંતુ ગાઢ અંધકાર અને મુસળધાર વરસાદના કારણે તેઓ માર્ગ ભટકી ગયા. અહીં સાંજે સાંદીપની ગુરુ આવતા ગુરુપત્નીએ તેમને માંડીને વાત કરી, સાંભળો છો, ઘરમાં ઈંધણા નહોતા, તેથી મેં કૃષ્ણ અને સુદામાને જંગલમાં તે લેવા મોકલ્યા હતા, પરંતુ સાંજ થવા આવી છતાંય તેઓ ઘરે પાછા આવ્યા નથી. વળી બહાર મુસળધાર વરસાદ પણ વરસી રહ્યો છે. આવામાં જો તેઓને કશું થઈ ગયું તો? સાંદીપની ગુરુ બંનેને શોધતા શોધતા જંગલની મધ્યમાં આવ્યા. ત્યાં તેમની નજર કૃષ્ણ અને સુદામા પર પડી. તેઓ બંને માથા પર લાકડાના ભારા મૂકીને ચાલી રહ્યા હતા. તેમને જોઈ સાંદીપની ગુરુ તેમની પાસે દોડીને ગયા. ગુરુને આવેલા જોઈ બંને શિષ્યોએ આદરથી તેમને પ્રણામ કર્યા. આ જોઈ ગુરુએ કહ્યું, બાળકો, તમે આજે ગુરુ માટે જે કષ્ટ સહ્યું છે તે માટે આખું જગત તમને યાદ કરશે. તમારી આ ગુરુભક્તિનો કિસ્સો ઘણા કાળ સુધી યાદ કરાશે. ત્યાર પછી કૃષ્ણ અને સુદામા આશ્રમમાંથી છૂટા પડ્યા. શ્રી કૃષ્ણ દ્વારકાના રાજા થયા અને દરિદ્ર બ્રાહ્મણ સુદામાએ નાનકડા ગામમાં પોતાનો ઘર સંસાર શરૂ કર્યો. સુદામાનું એ ગામ હાલના પોરબંદર શહેરમાં છે. બંને મિત્રો છૂટા પડ્યા પછી વર્ષો સુધી એકબીજાને મળી શક્યા નહીં. સુદામા દરિદ્ર હતા પણ સ્વમાનવાળા એટલા હતા. પ્રભુ ભક્તિ કરવી અને સંતોષી રહેવું. સુદામા તો ભૂખ્યા રહીને ભજન કરે, તેમની પત્ની પણ સુદામા સાથે ભજન કરે અને ભૂખ્યા રહે, પરંતુ તેમના બાળકો તો ભૂખ્યા ના રહી શકે ને? બાળકો અન્ન વગર બૂમાબૂમ કરે તે તેમને માતાથી જોઈ ન શકાય. અંતે એક દિવસ સુદામાના પત્નીએ સુદામાને કહ્યું કે આ બાળકો અન્ન વગર ભૂખ્યા રહે છે, તે અન્ન વગર રોએ છે, તેમની પીડા હું જોઈ શકતી નથી. તમે આપણા બાળકો માટે ગમે તે કરીને અન્ન લાવો. પરંતુ સુદામા તેમને કહે છે કે પ્રભુજી આપે તેમાં સંતોષીથી રહેવાનું અને પ્રભુના ભજન કરવાના. આ સાંભળીને તેમની પત્નીએ કહ્યું કે બાળકો અન્ન વગર રાડ પાડે છે, આ તમારું જ્ઞાન મને નથી ગમતું. આ નિર્દોષ બાળકોનું શું? સુદામાના પત્નીએ કહ્યું, તમે આ બાળકો માટે કંઈક કરો. ત્યારે સુદામાના પત્નીએ કહ્યું કે દ્વારકાના રાજા શ્રીકૃષ્ણ તમારા મિત્ર છે, તમે એમની પાસે જાઓ. હવે મારાથી દુઃખ સહન થતું નથી. સુદામાના પત્ની કહે છે કે અરે, તમે કૃષ્ણ પાસે એકવાર જાઓ તો ખરા, તેઓ તમારી પરિસ્થિતિ જોઈને બધું સમજી જશે. મને વિશ્વાસ છે કે તેઓ પાસે તમારે કશું માંગવું નહીં પડે.
સુદામાને પત્નીની વાત ગમી. તેઓએ દ્વારકા જવાનું નક્કી કર્યું, પરંતુ બીજી ક્ષણે તેમને વિચાર આવ્યો કે કૃષ્ણ હવે દ્વારકાના રાજા છે. તેમને મળવા જાય ત્યારે મોટી ભેટ સોગાદો લઈ જાય છે, ત્યારે આપણી પાસે તેમને આપવા જેવું કશું જ નથી. હવે ખાલી હાથે કૃષ્ણ જેવા રાજા પાસે કેવી રીતે જવું? સુદામાની પત્નીએ આ સમસ્યાનો હલ કાઢતા કહ્યું કે તમે કહેતા હતા કે બાળપણમાં કૃષ્ણને તાંદુલ ખૂબ ગમતા. તેમની પત્ની પડોશમાં જઈને થોડા તાંદુલ લઈ આવી અને જેમ તેમ ગાંઠોવાળી પોટલીમાં તાંદુલ બાંધીને આપીને બોલી, તમારા મિત્રને આ તાંદુલ ભેટ આપજો. આમ ફાટેલી પોટલીમાં તાંદુલ લઈ સુદામા દ્વારકા જવા ઉપડ્યા. હવે દ્વારકાની જાહોજલાલી જોઈને સુદામા આભા થઈ ગયા. આખી દ્વારકા નગરી સોનાની હતી. અહીંની પ્રજા ખૂબ સુખી હતી. સુદામા પૂછતા પૂછતા કૃષ્ણના મહેલ પાસે ગયા. સુદામાએ ફાટેલા કપડાં પહેરેલા હતા. ફાટેલા કપડાં ઉપર ધૂળ જામી ગઈ હતી. આ શ્રીમંત નગરીમાં આવો દરિદ્ર બ્રાહ્મણ પહેલી વાર જ આવતો હતો. બીજી બાજુ દ્વારકાનું વર્ણન જોઈને સુદામા વિચારતા હતા કે આ પ્રભુની લીલા કેવી છે. આ કૃષ્ણ ગોકુળમાં ગાયો ચરાવતો હતો, ગુરુ માટે લાકડા લેવા જતા હતા. આમ વિચાર કરતા કરતા સુદામા શ્રીકૃષ્ણના ભવ્ય દ્વારકા પહોંચી ગયા. હવે બાવા જેવા સુદામાને જોઈને દરવાને તેમને પૂછ્યું, ઓય ઊભો રે, આમ મહેલમાં ક્યાં ચાલ્યો? સુદામાએ ડરતા ડરતા કહ્યું, હું કૃષ્ણને મળવા આવ્યો છું. તેઓને જઈને કહો કે તમારો મિત્ર સુદામા મળવા આવ્યો છે. દરવાને તો સુદામાની વાત સાંભળીને હસવું આવી ગયું. તેમ છતાં રમૂજ ખાતર તે આ વાત કહેવા ભગવાન કૃષ્ણ પાસે ગયો અને કૃષ્ણને સઘળી વાત કહી. સુદામાનું નામ સાંભળતા જ કૃષ્ણ સિંહાસન પરથી ઊભા થયા અને ઉઘાડા પગે તેઓને મળવા દોડી પડ્યા. તેઓને આમ દોડતા જોઈ દરવાન તો અવાચક જ થઈ ગયો. બધા આ દ્રશ્યોને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. ક્યાં રાજા અને ક્યાં રંક! શ્રીકૃષ્ણે દ્વારપાલને કહ્યું કે સારથીને જઈને કહો કે રથ લાવે અને અમારા પરમ મિત્રના ભવ્ય સ્વાગતનો આદેશ આપો. અને પછી બધી પ્રજા વાત કરવા લાગી કે વાહ ભાઈ, મિત્રતા હોય તો આવી હોય. કોઈ વિચારી પણ ના શકતું હતું કે એક દરિદ્ર બ્રાહ્મણ દ્વારકાધીશનો મિત્ર હોઈ શકે, અને મિત્ર બી કેવો, જેના માટે ત્રિલોકીનાથ ઉઘાડા પગે દોડતા આવ્યા હતા. તેના સ્વાગત માટે માથા પર મુંગટ બી ન હતો. એ સમયે એવું લાગતું હતું કે શ્રીકૃષ્ણ દ્વારકાધીશ નથી, પરંતુ સુદામાની જેમ એક સાધારણ મનુષ્ય છે.
અને પછી સુદામાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને મહેલમાં લઈ ગયા. શ્રી કૃષ્ણે સુદામાને પોતાના સિંહાસન પર બેસાડ્યા અને તેના પગમાં કાંટા હતા એ પ્રેમપૂર્વક કાઢ્યા. સુદામાની દશા જોઈને શ્રી કૃષ્ણના આંખમાંથી આંસુ આવી ગયા. શ્રી કૃષ્ણ સુદામાને સિંહાસન પર બેસાડીને તેમના પગ ધોય છે. સુદામા કૃષ્ણની શ્રીમંતાઈ જોઈ શરમાઈ ગયા અને હાથમાંની તાંદુલની પોટલીને સંતાડવા લાગ્યા. આ જોઈ કૃષ્ણએ તેમના હાથમાંથી પોટલી ખેંચી લીધી અને તેમાંથી તાંદુલ કાઢી ખાવા માંડ્યા. તાંદુલ ખાતા ખાતા શ્રીકૃષ્ણ બોલ્યા, આવો અમૃત જેવો સ્વાદ મને પંચ પકવાનમાં પણ નથી મળ્યો. એ પછી બંને મિત્રો જમવા બેઠા. સુદામાને સોનાની થાળીમાં પીરસવામાં આવ્યું. ઘેર બાળકોને પૂરતું ખાવાનું નથી અને પોતે અહીં પંચ પકવાન આરોગી રહ્યો છે તે ધ્યાનમાં આવતા તેની આંખોમાંથી અશ્રુ સરી આવ્યા. પરંતુ કૃષ્ણ પાસે માંગવું તો માંગવું કેવી રીતે? આખરે શ્રી કૃષ્ણની 3 દિવસની મહેમાનગતિને માણીને સુદામા ઘરે આવવા માટે નીકળ્યા. આ વેળાએ શ્રી કૃષ્ણએ સુદામાને ભેટ્યા અને તેમને મૂકવા માટે થોડે સુધી ચાલીને આવ્યા. હવે ઘરે જતાં જતાં સુદામા પત્નીને શો જવાબ આપવો તે અંગે વિચારવા લાગ્યા. તેઓ આખા માર્ગમાં ચિંતિત હતા. આમ વિચાર કરતાં કરતાં સુદામા ઘરે પાછા ફર્યા, પરંતુ ઘર પાસે પહોંચતા જ જ્યાં તૂટી ફૂટી ઝૂંપડી હતી ત્યાં મહેલ બની ગયું હતું. સુદામા વિચારે છે કે હું ભૂલો તો નથી પડ્યો ને? ક્યાં ગઈ મારી પત્ની? ક્યાં ગયા મારા બાળકો? ત્યારે સોળે શણગાર સજેલી સ્ત્રી એમના પાસે આવીને બોલી કે તમે આવી ગયા સુદામા? તેમના પત્ની અને બાળકોને ઓળખી ના શક્યા. પછી તેમની પત્ની સુદામાને પ્રેમપૂર્વક અંદર લઈ ગઈ અને શ્રીકૃષ્ણએ કેવી કૃપા કરી હતી એની વાત કરી. પત્નીની વાત સાંભળી સુદામાની આંખોમાં પ્રેમના, હર્ષના અને ભક્તિના આંસુ આવી ગયા. જોયું દર્શક મિત્રો, આ છે કૃષ્ણ અને સુદામાની મિત્રતા. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.